નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જે કપાસ માટેના ટેકાના ભાવની જે જાહેરાત થઈ છે તેના વિશે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીશું કે કઈ તારીખથી કઈ તારીખ સુધી આ ફોર્મ ભરી શકાશે અને આ વખતે કોટનનો શું ભાવ છે અને કઈ રીતના આપણે ફોર્મ ભરશું. તો ખેડૂત મિત્રો, તમે આ અમારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોને લાઇક કરવો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરી દેવું અને પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેવો, જેથી મહત્તમ ખેડૂત મિત્રો આ માહિતીનો લાભ લઈ શકે. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીશું કે કોટનનું જે કપાસનું જે જાહેરાત કરી છે તો કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે. તો તારીખ 1થી તારીખ 30 સુધી કપાસના ફોર્મ ભરાશે અને આ વખતે કપાસનો ભાવ 1542 રૂપિયાથી લઈને 1662 રૂપિયા સુધી રહેવાનો છે. અને આ વખતે જે ખરીદ એજન્સી છે તે કોટન કોર્પોરેશન ઇન્ડિયા એટલે સીસીઆઈને સરકાર દ્વારા નિમણૂક કરેલી છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, પ્લે સ્ટોરમાં કિસાન કપાસ એપ્લિકેશન આપણે શોધી લઈશું અને કિસાન કપાસ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લઈશું, જે એપ્લિકેશનની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેથી સરળતાથી ખેડૂત મિત્રો તમે આ એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી શકો. ત્યારબાદ આપણે ઇન્સ્ટોલ કર્યા બાદ મોબાઈલ નંબર નાખીશું. મોબાઈલ નંબર એવો હોવો જોઈએ કે જેમાં ઓટીપી આવી શકે. તો મોબાઈલ નંબર નાખીને આપણે એન્ટર ઓટીપી કરશું. ઓટીપી કર્યા બાદ વેરીફાઈ પર ક્લિક કરશું. ત્યારબાદ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર સીધા આપણે ક્લિક કરી લઈશું અને સૌપ્રથમ આપણે જે ખેડૂતનો આધાર કાર્ડ નંબર છે તે આધાર કાર્ડ નંબર નાખી દઈશું. આધાર કાર્ડ નંબર નાખ્યા બાદ જેમ આધાર કાર્ડમાં નામ છે તેવી જ રીતે ખેડૂતનું નામ આપણે એન્ટર કરવાનું છે. તેમાં ખાસ ધ્યાન રહે કે તેમાં સ્પેલિંગ મિસ્ટેક ના હોવી જોઈએ. એ રીતે આપણે આધાર કાર્ડ પ્રમાણે ખેડૂતનું નામ દાખલ કરવાનું છે. ત્યારબાદ ફાધર અથવા ગાર્ડિયનના નામમાં વાલીનું નામ અથવા પિતાનું નામ, આપણે આધાર કાર્ડ પ્રમાણે જે પિતાનું નામ હોય તે દાખલ કરશું. ત્યારબાદ જેન્ડર દાખલ કરશું અને ખેડૂતની જે જન્મ તારીખ છે તે આપણે દાખલ કરશું.
ત્યારબાદ રેસિડન્ટ એડ્રેસમાં આપણે પોતાના ગામનું નામ લખી દઈશું. ત્યારબાદ સ્ટેટમાં જે કોઈ પણ સ્ટેટમાં આપણે ભરવા માગતા હોય તો આપણે ગુજરાત અત્યારે સિલેક્ટ કરીશું. ત્યારબાદ જિલ્લા છે આપણે સિલેક્ટ કરવાનો આવશે. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તાલુકો આપણે સિલેક્ટ કરવાનો રહેશે અને ત્યારબાદ પોતાના વિલેજ એટલે ગામનું નામ આપણે સિલેક્ટ કરી લેવાનું એટલે પસંદ કરી લેવાનું રહેશે. ત્યારબાદ નજીકમાં જે માર્કેટ યાર્ડ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે અને ફાર્મર ટાઈપમાં ઓનર ફાર્મર આપણે પસંદ કરવાનું છે. અને ત્યારબાદ આપણા જમીનના જે જમીન પર આપણે ફોર્મ ભરતા હોય તે જમીનનો ખાતા નંબર અને તેનો સર્વે નંબર બંને આપણે આમાં નાખવાનો છે. ખાતા નંબર અને સર્વે નંબર નાખ્યા બાદ આપણે એરિયા એકરમાં અને હેક્ટરમાં પણ આપણે પસંદ કરી શકીએ છીએ. આપણે અહીંયા એરિયા હેક્ટરમાં અને એકરમાં પસંદ કરવાનો થાય તેમાં આપણે એકરમાં પસંદ કરશું. એકરમાં પસંદ કરવા માટે જમીન આપણી હેક્ટરમાં હોય, ધારો કે 1.62 હેક્ટર જમીન છે તો આપણે 162 એટલે 2 પોઈન્ટ કાઢી નાખીને ભાંગ્યા 40 કરીશું એટલે આપણે જમીન હેક્ટરમાંથી એકરમાં આપણને મળી જશે. અહીં આપણે 1.62 જે 1.62 જે હેક્ટર છે તેને આપણે એકરમાં કરતાં 4.05 એકર થાય છે અને કેટલા વિસ્તારમાં કપાસનું વાવેતર છે તે નીચે નાખવાનું છે. અને ત્યારબાદ ટ્રેડિશનલ ક્રોપમાં આપણે પસંદ કરવાનું છે. ટ્રેડિશનલ ક્રોપમાં જે એરિયા આપણે નાખ્યો છે, કેટલા વિસ્તારમાં આપણે વાવેતર કર્યું છે તે વિસ્તાર નાખીને આપણે 2.05 જે એકર છે એ આપણે નાખી દઈશું. ત્યારબાદ નીચેના ડોક્યુમેન્ટમાં આપણે અપલોડ આધાર કાર્ડ અને ફાર્મર ફોટોમાં ખેડૂતનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને આધાર કાર્ડની PDF છે તે આપણે અપલોડ કરી દઈશું. બધી વિગતો સંપૂર્ણ થયા બાદ આપણે સબમિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરી દઈશું એટલે આપણને આપણે સ્ક્રીનમાં દર્શાવ્યો છે તે મુજબનો મેસેજ પડશે, રજિસ્ટ્રેશન સક્સેસફુલ, એટલે તમારી નોંધણી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. Request has been taken for farmer registration, એટલે તમારો જે બારકોડ નંબર છે, આ બારકોડ નંબર જે નીચે આવે તે આપણે નોંધી લેવાનો છે અથવા તો તેનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, જે આગળ જતાં આપણને કામમાં લાગશે. ત્યારબાદ આપણે રજિસ્ટર્ડ ડિટેલ પર ક્લિક કરશું તો તેમાં આપણે બારકોડ પસંદ કરશું એટલે આપણને સીધી જે ખેડૂતની વિગતો છે, આપણે રજિસ્ટ્રેશન કરી છે તે વિગતો આપણને પસંદ કરવા દેશે.
હાલ પૂરતું આપણે 7/12/8નું જે ડોક્યુમેન્ટ છે, તલાટીશ્રીનો દાખલો છે, એ અપલોડ કરવા માટે અત્યારે આપણને પ્રોસેસ થશે નહીં, કેમ કે જે આપણી આ અરજી છે તેનો અપ્રુવલનો આપના SMS આપનામાં આવે, જે મોબાઈલ નંબર તમે નાખ્યો છે એમાં SMS જ્યાં સુધી ના આવે કે તમારી અરજી સંપૂર્ણ અપ્રૂવ થઈ ગઈ છે ત્યાં સુધી આપણને જે આ આગળના ડોક્યુમેન્ટ છે તે જમા કરવા દેશે નહીં. તો ખેડૂત મિત્રો, અપ્રુવલનો video આપણે પછીથી અપલોડ કરી દઈશું કે કેવી રીતે આપણે ડોક્યુમેન્ટ તેના અપલોડ કરવાના આગળનું સ્ટેપ શું છે, તો એ જાણવા માટે બન્યા રહો અમારી ચેનલ સાથે. અને ખેડૂત મિત્રો, આ video તમને સારો લાગ્યો હોય તો પોતાના ખેડૂતોના ગ્રુપમાં આ વિડીયોને મોકલી દેવો, જેથી ઘરે બેઠા ખેડૂતો પોતાના કપાસના જે ફોર્મ છે તે ભરી શકે. જય જવાન, જય કિસાન.